જી ક્રેન્ક્સની નવી ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી પરસોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિ રહી. જી ક્રેન્ક્સ એ હાઈ પરફોર્મન્સ એન્જિન ઓઇલ ઉદ્યોગમાં ઝડપથી ઉભરતી બ્રાન્ડ છે. શ્રેષ્ઠ અને ગુણવત્તાયુક્ત સેવાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા સાથે કંપનીએ પોતાની યાત્રા શરૂ કરી હતી અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં તેમણે બ્રાન્ડ લોન્ચ કરી. ત્યારથી જ આજ સુધીમાં બ્રાન્ડે નોંધપાત્ર પ્રગતિ કરી છે. જી ક્રેન્ક્સના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી જયદીપસિંહ ગોહિલના દૂરંદેશી નેતૃત્વ હેઠળ અને ડિરેક્ટર શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ અને શ્રી પ્રિતેશ શાહના સમર્થનથી જી ક્રેન્ક્સે gujrat, બિહાર અને ઝારખંડમાં તેની પહોંચનો વિસ્તાર કર્યો છે. વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ભારતના ટોચના દસ લુબ્રિકેશન ઓઇલ માર્કેટમાં બ્રાન્ડની કામગીરીને વિસ્તારવાની મહત્વાકાંક્ષી યોજનાઓ ધરાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
જી ક્રેન્ક્સ બ્રાન્ડનું આજે મુંબઈથી ઓફિસ ટ્રાન્સફર કરીને મુંબઈ આપણે આપણે અમદાવાદ કરી રહ્યા છે. તો માનનીય પરસોત્તમ રૂપાલા સાહેબ આજે ઇનોગ્રેશન માટે આવ્યા છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો, કે આજે બહુ મોમેન્ટમ અમારો એક જી ક્રેન્ક્સ બ્રાન્ડનું એ છે, એના માટે તમે આવ્યા, એના માટે thank you so much. અને અમે ઓલરેડી લુબ્રિકન્ટ્સ માર્કેટમાં બે હજાર અઢારથી છે અને ઓલરેડી પહેલાં રશિયન કંપની સાથે બી, ગવર્મેન્ટ કંપની સાથે પેન ઇન્ડિયામાં અમે વર્ક કર્યું છે અને મેક ઇન ઇન્ડિયામાં અમે વર્ક કરીએ છીએ અત્યારે. અને હરેક પ્રોડક્ટો અમે લુબ્રિકન્ટથી લઈને એડિટિવ્સ અને બેટરી, સ્પેર પાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં, કે જ્યાં અમે સારું વસ્તુ, સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં અને સારી ક્વોલિટી પ્રોડક્ટ આપી શકીએ. જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિકન્ટ માર્કેટમાં, કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે, એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે. એ જ સપોર્ટ અને સાથ સહકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો, હરેક સ્ટેટનો, જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ યર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છે. તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ, તમે તમારા હાથે ઓપનિંગ કરો, એના માટે સાહેબ આવ્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much. G Cranks brand oil માર્કેટમાં વધે, એની પછી અમે લુબ્રી એન્જિન ઓઇલ્સ પછી સમજો એડિટિવ્સ લઈને આવીએ, સ્પેર પાર્ટ્સ લઈને આવીએ અને એની પછી અમે બેટરીઝમાં બી વર્ક કરવા ઈચ્છીએ છીએ. મતલબ જેટલી વર્કશોપમાં પ્રોડક્ટ યુઝ થાય એટલી બધી અમે ઇકોસિસ્ટમથી વર્ક કરવા માગીએ છીએ. મતલબ સારી ક્વોલિટી પ્રોડક્ટ કે જે ઇમ્પોર્ટેડ ફિલિંગ આપી શકે ને લોઅર રેટમાં કન્ઝ્યુમરને વર્ક કરી શકે.
પેજની અમદાવાદ ખાતે એમની એક શાખાની શરૂઆત તેઓ કરી રહ્યા છે. ગુજરાતમાં એક નવા સાહસને મારી શુભકામનાઓ. યુવાનો આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય એ આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે. આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે એ આપણા સૌ માટે આનંદનો વિષય છે. ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને વર્લ્ડની અંદર પ્રોડક્ટને લઈ જવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવામાં ભોળાનાથ એમની ઉપર કૃપા કરે.
Thank you.